હેલો.
હમ.
નવરો?
હા, બોલો, હું હતું?
હું એમ કહું છું, આ વધતું જાય છે અત્યારે. હું હું સાનો મનો બેઠો, હું કહું કાજલ માથે બરોબર એ વાતચીત કરતા સો ટકાની વાત છે. જે દવા જે મગાવી હતી ને પડાવવાની, હજી એ ઓડિયો બાકી છે જરીક.
હા.
એટલે એ કાજલ નું કાજલે મને એમ કીધું હતું કે ચિંટુ નું છે ઈ કે મારે રાખવાનું નથી, મારે છૂટું કરવાનું છે.
હમ. હમ.
મને એમ વાત કરી. તારા મમ્મીએ મને ફોન કીધા કે દવા લાવી ગયો, એ દવા તારા મમ્મી ને આપી.
હમ.
એટલે એ પાછું પ્રૂફમાં અત્યારે એ સાબિત નહીં થાય. પેલાનું જે રેકોર્ડ છે ને એને બતાવ્યું જ નથી ચિંટુ એ.
હમ.
એટલે મારી વાત કે આજે વચ્ચે રેકોર્ડ છે ને, દવા ભોગી ભોગાડ દેજો ને પૈસા અમારે ઘરે લઈ લેજો ને એ બી કટિંગ ન કરે તો, નકર અત્યારે મારી માં ઠોકાઈ જાવ, સમજાણું?
હમ.
જયારે આબુ ધજાગરા પછી હાવ અત્યારે હું સહન કર્યા એટલે કીપો કીપાને બે દિવસ હું આવું છું, એ હલરતો નથી. એટલે મેં પછી તને ફોન કર્યો, આનો રસ્તો હું કરું?
હમ.
નકર ભાઈ કાજલ નો કે એનો નંબર દે મને.
વાંધો નહીં, હાલો આગળ કીપો આગળ એટલે હું વાત કરું.
હા, વાત કરીને કયો. હું કહું, મારે તો એમાં એવું છે, મારે કઈ ન ફેર પડી જાય. હું તો જ્યાં નામ નીકળી ગયું, વધી વધીને બધું કાજલ નું દાવાનું છે, બાકી હિસ્ટ્રી છે ઈ, બરોબર?
હમ.
એટલે આપણે લીધા દીધા વગરનું મારે સધાવું ના ત્રીજો દી છે એમનું.
વાંધો નહીં.
અત્યારે હું તો દાંત કરતા કરતા કઈ જ નાખ્યું બધું.
વા- હમ. વાંધો નહીં, હાલો આગળ જાગર એટલે વાત.
કાજલ ને શું કહું કે કે તે કોની હાટું ટિકિટ મગાવી હતી, કોનું હતું, એ બધી તારા મમ્મીને ને તારા બેન ને બધાને ખબર છે. હું જ ખાલી એક મોરો જ છું, સમજાણું કહું?
હમ.
એ તો તને વાત તો મળી છે ને જયારે મેટર થઈ ત્યારે.
હા.
કાને કે ભાઈ કાજલ નો નંબર મને ગોત દે.
વાંધો નહીં, હાલો હું આગળ જાગર કીપો જગાડીને વાત કરું.
એ એ ભલે.